Welcome to Everything Gujarati channel. તો ચાલો બાળકો, આજે આપણે લેટર ક થી કયા કયા શબ્દો બને છે એ આપણે શીખીશું. તો સૌથી પહેલાં તમને પિક્ચરમાં શું દેખાય છે અહીંયા? મેંગો. ઓકે, તો આ મેંગો શેનાથી સ્ટાર્ટ થાય છે? ક થી. ક, લેટર ક થી. ક થી કેરી. કેરી એટલે મેંગો. ક થી કમળ. કમળ એટલે લોટસ. ક થી કેળા. કેળા એટલે બનાનાઝ. હવે ક થી કોબી. કોબી એટલે કેબેજ. ક થી કરવત. કરવત, કરવત, કરવત એટલે સો. તો હવે આ બધા જોયા કે બધા લેટર ક છે, તો આપણે આમાંથી હવે ક શોધવાનો છે. તો શું છે બતાવો? પહેલો લેટર તો ક નથી, મ છે, પછી પ છે. ત્રીજો લેટર શું છે? તમને લાગે છે સિમિલર? તો આ છે ક, તો આને સર્કલ કરશું આપણે. પછી છે ર, જ, ગ. પાછું શું આવ્યું લેટર? ક. આ શું છે? ન. તો આના અંદર આપણને કેટલા મળ્યા? એક અને બે. બે લેટર છે જે ક છે. ઓકે, તો હવે પછી નેક્સ્ટ લેટર શીખીશું પાછું. ફરી મળીશું.